સુરત પોલીસની કાર્યવાહીથી ડોક્ટર ઝાકીર મેમણની મિલકત ગેંગના કબ્જામાંથી મુક્ત કરાઈ. Report by Haresh Rajput, Surat.
Doctor Zakir જે છે એના અ, એક બંગલો છે અને ત્રણથી ચાર વર્ષ પહેલાં ઉમર પિલ્લા અને ઇમ્તિયાઝ સદ્દામ બંને ભેગા થઈને એને પડાવી લીધેલો. એને દસ કરોડની એક પ્રોપર્ટી બતાવીને એવું જણાવેલું કે આ- આપના બંગલા જે છે એના ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડ આવશે અને એ દસ કરોડમાં જમા લઈ લઈશું એમ કરી અને એનો બંગલો ખોટા કબજા રસીદથી પડાવી લીધો અને ત્યારબાદ તેના ઉપર સજ્જાદ કાપડિયા છે, એનો જે એક જુગારી છે, એનો કબજો કરાવેલો હતો. ત્યારબાદ કાયદાનો કોરડો વિંજાતા અને અલગ અલગ સદ્દામ ગોડીલ ગેંગ વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થતા ટોટલ તેર ગુનાઓને અંતે ગુજસીટોક દાખલ થતાં સજ્જાદ કાપડિયા પોતે જે ઘરનો કબજો જે ખાલી કરી અને એને ઘરની ચાવી જે છે એ એસઓજીમાં આવીને સુપ્રત કરીને ત્યારબાદ ડૉક્ટર ઝાકીરને માન્ય પોલીસ કમિશનરના હસ્તે એ ચાવી સુપ્રત કરવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.